તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ખેતરમાં પાણી મૂકવા માટે. તો ઘઉંમાં પાણી મૂકી દીધું છે અને થોડું બાકી છે, એ પણ પતી જશે. તો મિત્રો, જોઈ રહ્યા છો, આપણે ઘઉંની અંદર પાણી મૂકી દીધું છે
પાણી ઘઉં સારા થઈ ગયા, રોજ થઈ ગયેલા.
અને ઘઉં સારા થઈ જાય.
રોજ થઈ ગયેલા પણ સુધારો થયો ખરો.
ઘઉંમાં તો રોજે થોડું નુકસાન કરેલું, પણ હાડીઓ મારી દીધી અને તાર મારી દીધા પછી બહુ નુકસાન ઓછું થઈ ગયું છે અને સુધરી જશે હવે, ખાતર પાણી થઈ ગયું એટલે.
સુધરી ગયા હવે, ખાતર નહીં.
તો મિત્રો, પાણી પણ આપણે વાળી લીધું છે.
હમી હારી હવે.
તો હવે આપણે પાણી પતી ગયું તો ઘરે જઈએ અને ટાઈમ પણ આપણે થઈ ગયો છે.
અને આ પાણી બંધ કરતા હું તા
ઓ પાણી બંધ કરી દો ને તો પાછું રાતે કોક ચાલુ કરી દેશે તો પાછું ભરાઈ જશે, તો બધા ઘઉં હુઈ જશે આપણા.
ભરાઈ જશે તો.
હં હે વધ્યું ને?
થોડું થોડું વધ્યું છે.
પાણી તો આવવાનું થોડું થોડું,
હા, આ ભરાઈ જાય,
પાણી તો ચાલુ જ રહેવાનું, પણ આપણું પતી ગયું છે અને હવે રહી જશે તો પાછું રહી જાય એવું છે, ભરાઈ જાય એટલે બારું બંધ કરી દઈએ તો બીજાને પણ પાણી મળે.
રહી જાય તો પછી ભરાઈ જાય. હા, હું નહીં બહુ રહી, આ પીવાઈ ગયા છે.
તો ચાલો મિત્રો, અમારા વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો મિત્રો.
અમારા આવા ઘઉં છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ખેતી કરીએ છીએ આપણે. તમે કેવી ખેતી કરો છો કોમેન્ટમાં લખતા રહેજો.
અને અમે ડોગર રોપેલી છે, હવે ડોગર રોપાય છે એટલે રોગો ઓછી હેરાન કરશે.
અને બાજુના ખેતરમાં ડોગર રોપાઈ ગઈ છે, આ બાજુની સાઈડ મકાઈ છે, આ બધા ઘઉં છે. તો આપણે પણ જોડે ઘઉં કરેલા છે અને આપણે પાણી મૂક્યા વગર બાકી હતા તો આપણે પાણી પણ મૂકી દીધું છે,
મૂકી દીધું એટલે સારું થઈ જશે.
તો સારા થઈ જશે ઘઉં હવે. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. એક ફોટો પાડી લેજો મિત્રો. બાય, હવે ઘેર જઈએ. જય માતાજી મિત્રો.